હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. તો જો હું આવી ગઈ છું તમારા માટે એક નવો જ બ્લોગ લઈને. અને જો અહીંયા તો હજુ રાત પડી. જો ગાઈઝ, અહીંયા વરસાદ ચાલુ છે. કપડાં આપણે બધા બહાર નાખ્યા હતા, વરસાદ આવ્યો એટલે અંદર લેવા પડ્યા. એટલે કામ વધી જાય વરસાદ આવે ને એટલે લેડીસોનું કપડાં. જો આપણે અહીંયા રસોઈની તૈયારી કરી દીધી છે. કુકરમાં દાળ મૂકી છે, અહીંયા ભાત બફાય છે, વાસણ હજુ લૂસીને ચડાવવા છે અને આ તેલનો ડબ્બો પણ ખાલી થઈ ગયો છે. કાલે નવો લાયા છે, હવે તોડવાનો બાકી છે. હમણાં ઉઠે એટલે તોડાઈ દઈએ આપણે ડબ્બો.
હેલો ગાઈ, જો જમવા બેસી ગયા છે. બપોરના એક વાગી ગયો છે અને જો મસ્ત આજ તો દાળ ઢોકળી છે, સુખડી છે, છાશ છે અને મજા આવે એવું જમવાનું આજ છે.
પરોઠા છે.
પરોઠા બરોઠા છે મસાલાવાળા. અને કાલે તો વરસાદમાં ગરબા ગાવા નતા ગયા અને આજે પણ અત્યારે હાલ જોરદાર વરસાદ ચાલુ છે. અને એટલે હતા ચો જ હતી.
હા, હું જઈતી નીચે નીચે વાળા માસી મળવા, એમને પેલા બાબાને દાખલ કર્યો ને એટલે સમાચાર પૂછવા જઈતી.
છો આગળ. હા હા કેવું કે?
હમ નહીં, હજુ તો પેકિંગ રાખ્યું છે, બે દિવસ રાખવાનું.
હમ હમ
એટલે લાય સમાચાર તો પૂછી આવું કેવું છે.
અમે પૂછ્યું કે નહીં, ગરબા બરબા થવાના કે નહીં આજે?
ગરબા તો વરસાદ નહીં તો ગાવાના જ, છેલ્લો દિવસ જ ગઈ જ લેવાના.
હમ હું તો કહું વરસાદ હોય તો આજ છેલ્લો દાડો તો ગાવા જ પડે.
હા, એટલે આજ તો કોઈ નહીં, નાઈટ ડ્રેસમાં ગઈ લેવાના તો ખરા. હવે આ કપડાં કહું સુકાઈ ગયા એટલા વારી દઉં અને બીજા એક કોણ પાછો નોખ્યો, સુકાઈ ગયા એટલા લઈ લો તો પેલા હવે સુકાશે રાતે.
રોધવા શું કરવું આજે?
જોઈએ જે બનાવીએ ખરું.
હમ
શું બનાવું
બનાય કંઈક સારું તો બનાય.
બોલો? હારાનું નામ હોય કે નહીં?
બનાય જે બનાવવું હોય, પીઝા, પાસ્તા, ગુલાબ જાંબુ, પકોડી.
હમ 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 પછી બીજું કઈ?
ના ના, એટલું બને જ બહુ થઈ ગયું આપણે.
એટલું જ ચાલશે?
હો, પકોડી બને સૌથી સારું.
પકોડી પણ કિરણ ખાય નહીં હવે.
આજ તો લઈ આય ફુદીનો.
હેડી જો મશીન દોડ્યું, મશીન દોડ્યું.
હમ ચાતા ધોવા નાખે.
હા, એ થોડા પડ્યા હતા ને તમારા કાઢ્યા હતા ને કૃષ્ણા બધું આજ તો મોડા તમે કાઢ્યા તો લાય ચાદર ને રૂમાલ ને
એવું એમ.
એ તો ધોવાઈ જાય ને.
મશીન નવું લાવો, મેર આવતો નહીં હમણાં.
લાવીશું લાવીશું, ચાલુ જ છે એટલે બહુ વાંધો ના, તો ખાલી વાઇબ્રેટ થાય, મશીન તો ચાલુ.
સારું સારું, હું જઉં તાણ હવે દુકાને. ઘડીક ગરાગી હોય તો જોઉં, તો હજી બનાવી રાખો કોક.
બનાવું છું એ ખાલી કઈ જો પછી બનાવી રાખો બનાવી રાખો એવું નહીં કરવાનું.
જે બનાવવાનું તને જે ઈચ્છા, આપણે બધું ચાલશે બસ.
પછી હું તો એમ જ કહે ખીચડી બનાવી દઉં,
એમ તો ખાઈ લે, હું ખીચડીને ભાખરી બનાવી દે.
તમે ખાઓ પણ છોકરો
એટલે જ કહું, તારે જે ઈચ્છા હોય બને એમ. હું ગમે તે કહીશ તો તું એમ કહે કે આ વસ્તુ નહીં, ના કરતા તું તારી રીતે બનાવી.
એવું
હા,
એવું તો હોય ને.
એના કરતાં તું બનાવી એ ખરું વળી, આપણે તો ખાવું જ છે ને. શું કરી નહીં
વાસળી રે લો.
વાસળી? બોલો, શું બનાવી?
હા, બટેકા વડા બનાવશું.
બટેકાવાળા બનાવવા?
હા, બટેકા વડા બનાવ.
હમ હમ તો શું
જો આ મિક્સ કરી દીધો માવો.
આટલો બધો ખાવા કોણ?
આટ તો કેટલા થઈ જવાના છોકરાને જોવો.
એવું છે?
હમ આટલો તો જુઓ જ ને.
હમ હમ
હમણાં ગોળીઓ વાળી એટલે હા થોડા થઈ ગયા.
એવું છે.
હા, આની અંદર જો મેં શું નાખ્યું કહું?
હમ, બોલ.
જો બટેકા બાફી લીધા હતા,
હમ
એની અંદર મીઠું નાખ્યું, પછી લીલા મરચાં, લસણ, કટકો આદુ, ધાણા ભાજી, ગરમ મસાલો, પછી હળદર, ચપટી ખાંડ, લીંબુનો રસ અને ચાટ મસાલો.
હમ હા. હમ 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 આપણા પતિકા બનાવે કે નહીં?
આ જો તમારા બાજુમાં પતિકાનું કર્યું
હમ, આપણને તો પતિકા જ ભાવે છે.
અને આ બેસન તૈયાર કરી મૂક્યું છે આટલું.
એવું છે.
હમ હવે બનાવી ઉતાર દઈએ પછી ગોળીઓ વાળી.
બનાવો ત્યાં સુધી હું પાંચ મિનિટ માટે જતા આવું દુકાને.
હા, જઈને આવો ત્યાં સુધી થઈ જશે, ખૂબ થઈ જશે, નહીં વાર લાગે.
ગરાગી ચાલુ છે. બરાબર, ચાલતા મળું પછી. હમ
જો બટેકા વડા તૈયાર થઈ ગયા છે ઉતારવાના. આ એક ગોણ ઉતારી દીધો છે અને આ બીજો નાખ્યો છે અને અહીંયા સરસ લાજવાબ ચટણી પણ બનાવી દીધી છે. અને ગાઈસ ચલો આવી જાઓ તમે લોકો પણ જમવા માટે બટેકા વડા.
અને આપણા પતિકા હવે થોડા થવાના.
હવે આટલું આ ગોણ પતી ગયા પછી આ પતિકા બનાવી દઉં છું બટેકાના.
હાલે પત હાલે પતિકાનું કરો આપણને, પછી દુકાન ભેગા થઈએ.
હા, બે પાંચ મિનિટ તો બે પાંચ મિનિટ.
એવું છે ને?
હમ ખુશનો બોલાવો ને.
હા, બોલો.
હેલો ગાઈસ, જો આપણે રેડી થઈ ગયા છીએ સરસ મજાના. આજે ગરબા રમવા જવાનું છે અને આજે બધા સોસાયટીમાં પહેરી છે ચણિયા ચોરી, તો આપણે પણ પહેરી લીધી છે. અને હું અહીંયા મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ બ્લોગ સવારમાં સાત વાગે આવી જશે એટલે અચૂકથી જોવાનું ભૂલતા નહીં. ચલો બાય બાય અને બધાને જય શ્રી કૃષ્ણ.